નમસ્કાર. ચાલો આજે આપણે એક અદ્ભુત દુનિયામાં જઈએ. આ દુનિયા છે વારલી કળાની, જે મહારાષ્ટ્રની એક ખૂબ જ જૂની અને સુંદર આદિવાસી કળા છે. આ માત્ર કોઈ ચિત્રકામ નથી, પણ એમની આખી જીવનશૈલીનું પ્રતિબિંબ છે. જુઓ તો ખરા, પહેલી નજરે જ કેટલી જીવંત અને એનર્જીથી ભરપૂર લાગે છે આ કળા. એવું લાગે જાણે દરેક ખૂણામાં એક આખી વાર્તા ચાલી રહી છે. કોઈ નાચી રહ્યું છે, કોઈ ખેતી કરી રહ્યું છે, બધા પ્રકૃતિ સાથે એકદમ હળીમળીને જીવી રહ્યા છે. આખી દુનિયા જાણે એક જ ચિત્રમાં સમાઈ ગઈ છે. પણ શું એવું માની શકાય કે આટલી બધી વિગતો અને આટલી ઊંડી વાત ફક્ત ત્રણ સાદા ભૌમિતિક આકારોથી બનેલી છે? હા, આજ તો જાદુ છે. ચાલો આ રહસ્યને સમજીએ. કોઈ પણ ભાષા શીખવી હોય તો પહેલાં એના મૂળાક્ષરો એટલે કે એબીસીડી શીખવી પડે, બરાબર ને? તો ચાલો આપણે પણ વારલીની આ દ્રશ્ય ભાષાના મૂળાક્ષરો શીખીએ અને એનું વ્યાકરણ સમજીએ. તો પહેલો આકાર છે વર્તુળ. પણ આ કંઈ ખાલી ગોળ નથી હો. વારલી પરંપરામાં એ સૂર્ય અને ચંદ્રનું પ્રતીક છે અને એનાથી પણ વિશેષ, એ જીવનના કુદરતી ચક્રને, મતલબ કે જન્મ અને મૃત્યુના અનંત ફેરાને દર્શાવે છે. હવે વાત કરીએ બીજા આકારની, ત્રિકોણ. તે દૂરથી દેખાતા પર્વતો અને ઊંચા ઊંચા વૃક્ષો જેવો લાગે છે, પણ એની અસલી જાદુગરી તો માનવ આકૃતિઓ બનાવવામાં છે. એ આ કળાનો મુખ્ય બિલ્ડિંગ બ્લોક છે. અને આપણો ત્રીજો અને છેલ્લો મૂળભૂત આકાર છે ચોરસ. આ આકાર સામાન્ય રીતે એક પવિત્ર જગ્યા બતાવે છે, જેને ચોક કહેવાય છે. આ એ જ જગ્યા છે જ્યાં લગ્ન અને પૂજા જેવા ધાર્મિક અને માંગલિક પ્રસંગો થાય છે. તો સવાલ એ છે કે આ આકારોમાંથી માણસ બને કેવી રીતે? અહીં જ આ કળાની સાચી સુંદરતા અને સાદગી દેખાય છે. જુઓ, એક ત્રિકોણ ઉપરની તરફ, એ બન્યો શરીરનો ઉપરનો ભાગ, અને બીજો ત્રિકોણ નીચેની તરફ, એ બન્યો કમરથી નીચેનો ભાગ. બસ, બંનેને જોડી દો, હાથ પગ માટે સીધી લીટીઓ અને માથા માટે એક નાનકડું વર્તુળ ઉમેરો અને બસ, થઈ ગઈ તૈયાર વારલી માનવ આકૃતિ. છે ને એકદમ સહેલું?
સારું, તો હવે આપણે આ કળાની એબીસીડી તો શીખી લીધી. હવે ચાલો આગળ વધીએ અને જોઈએ કે આ સાદા આકારો ભેગા મળીને વારલી સમુદાયના જીવનની કેવી જીવંત વાર્તાઓ કહે છે.
વારલી કળા એમના રોજિંદા જીવનનો એક અરીસો છે. એમાં આપણને ખેતી અને લણણીના દ્રશ્યો જોવા મળશે, સાથે મળીને કરાતો એમનો પ્રખ્યાત તારપા નૃત્ય દેખાશે, લગ્ન અને તહેવારોના પ્રસંગો પણ દેખાશે અને હા, જંગલના પશુ પક્ષીઓ સાથેનો એમનો ઊંડો સંબંધ તો દરેક ચિત્રમાં છલકાય છે. આ કળા હજારો વર્ષ જૂની છે, પણ આજે પણ એટલી જ નવી અને આકર્ષક લાગે છે.
ચલો, એક નજર કરીએ એની અદ્ભુત સફર પર, માટીની દિવાલોથી લઈને આધુનિક ફેશન સુધી. પહેલાના સમયમાં આ કળા ગેરુ રંગની માટીની દિવાલો પર ચોખાના લોટની સફેદ પેસ્ટથી કરવામાં આવતી અને તે પણ મુખ્યત્વે સ્ત્રીઓ દ્વારા, કોઈ શુભ પ્રસંગ પર. પણ આજે આ કળા કેનવાસ, કાપડ અને કાગળ જેવા નવા માધ્યમો પર ઉતરી આવી છે. હવે એ ખાલી દિવાલ પર નથી, પણ ફેશન, ઘરની સજાવટ અને મોટી આર્ટ ગેલેરીનો પણ એક મહત્વનો ભાગ બની ગઈ છે. પણ એક મિનિટ, આ કળા ખાલી સુંદર ચિત્રો દોરવા પૂરતી નથી, એનાથી ઘણું વધારે છે. એની દરેક સાદી રેખામાં જીવન જીવવાનો એક ઊંડો સંદેશ અને એક ફિલસૂફી છુપાયેલી છે. વારલી કળાનો મૂળ સાર એ જ છે કે જીવન પ્રકૃતિ સાથે તાલમેલ રાખીને અને સમુદાયમાં એકબીજાના સાથથી જીવવું જોઈએ. એ આપણને શીખવે છે કે સાચી સુંદરતા કોઈ મોટી કે ભવ્ય વસ્તુમાં નથી, પણ નાની અને સાદી વસ્તુઓમાં છુપાયેલી છે. એ એ વાતનો પુરાવો છે કે ઓછામાં ઓછા સાધનોથી પણ કેટલી ઊંડી વાત કહી શકાય છે.
આટલો અમૂલ્ય વારસો આજે ધીમે ધીમે વિસરાઈ રહ્યો છે, જે ખૂબ દુઃખની વાત છે. તો અંતમાં એક વિચારવા જેવો સવાલ એ છે કે આપણે સૌ મળીને આ જીવંત પરંપરાને ભવિષ્ય માટે કેવી રીતે સાચવી શકીએ? ખાસ કરીને આવનારી પેઢી, આપણા બાળકોને આ કળા શીખવીને શું આપણે આ વારસાને ફરીથી જીવંત નથી કરી શકતા?